આજે ઋષિ પંચમી નિમિત્તે પ્રાચીન ભારતના સાત સર્વશ્રેષ્ઠ મહાન ઋષિઓની પૂજા થાય છે કે જેને આકાશના તારા સમૂહમાં સપ્તઋષિનું સ્થાન આપીને ભારતના લોકોએ સદાય અમર બનાવ્યા છે. ત્યારે આજે આપણે ઋષિ પાંચમના દિવસે આ સાત શ્રેષ્ઠ સંતોના નામ વિશે જાણવાનું છે. એક મહર્ષિ કશ્યપ, બે મહર્ષિ અત્રિ, ત્રણ મહર્ષિ વિશ્વામિત્ર, ચાર મહર્ષિ ગૌતમ, પાંચ મહર્ષિ ભારદ્વાજ, છ મહર્ષિ જમદગ્નિ, સાત મહર્ષિ વશિષ્ઠ. ઋષિ પાંચમના દિવસે આ સાત ઋષિઓના નામ અવશ્ય લેવા જોઈએ. આ નામ લેવાથી પુણ્ય મળે છે, માટે તમારા દોસ્તોમાં પણ આ વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરીને તે પણ આ સાત ઋષિના નામ વિશે જાણી શકે. જય શ્રી કૃષ્ણ.